સમાચારમાં આગળ વાત કરીએ છોટાઉદેપુરની, તો છોટાઉદેપુર જિલ્લાના બોડેલી નજીક નેશનલ હાઈવે 56 ઉપર બોડેલીથી નસવાડી રાજપીપળા જતી માર્ગમાં જે રસ્તાની સ્થિતિ અત્યંત ખરાબ જોવા મળી રહી છે. ત્યારે પ્રથમ વરસાદ પડતા જ રસ્તા ઉપર મોટા ખાડાઓ પડી ગયા છે અને જેને કારણે વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે રસ્તા પર પડેલા ખાડાઓને કારણે કિલોમીટર સુધી ટ્રાફિક જામની સમસ્યા જોવા મળી રહી છે. ત્યાં ખાસ કરીને ઓરસંગ નદી ઉપર આવેલી બ્રિજ પાસે મોટા ખાડાઓ જોવા મળી રહ્યા છે. તેમાંથી પસાર થતી વખતે વાહન ચાલકોને કમરનો દુખાવો પણ થઈ રહ્યો છે. ત્યારે ખાડાઓને કારણે અકસ્માત થવાનું પણ જોખમ વધી ગયું છે, જ્યાં તૂટેલા બ્લોકને કારણે એક નહીં પરંતુ અનેક અકસ્માતો પણ સર્જાઈ રહ્યા છે. ત્યારે યાત્રાધામ પાવાગઢ અને સ્ટેટ હાઈવે 56ને જોડતો આ માર્ગ તમામ યાત્રિકો અને ટ્રાફિક માટે અત્યંત મહત્વપૂર્ણ માર્ગ છે. ત્યારે આ માર્ગને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ત્યારબાદ આજકાલ આ હાઈવે પર જરૂરી સમારકામ ન થવાને કારણે વાહન ચાલકોમાં પણ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે હાલ તો તંત્રને તાત્કાલિક પગલાં લેવા અને ખાડાઓનું સમારકામ કરવાનું કહે, જેથી અકસ્માતને ટાળી શકાય.